નમસ્કાર મિત્રો, આપણે ત્રીજું યુનિટ શીખી રહ્યા છીએ જેનું નામ છે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન, એટલે કે C R M, customer relationship management. એમાં આપણે પ્રથમ સેશન જે છે એ કમ્પ્લીટ કર્યું છે. પ્રથમ સેશનના પાંચ વિડીયો જે છે એ તૈયાર કરીને અમે અમારી જે યુટ્યુબ ચેનલ છે એમાં મૂકેલા છે. તમારે હજુ એ વિડીયો જો જોવાના બાકી હોય, ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો. આ વિડીયોમાં આપણે સેશન નંબર બે જે છે, જેનું નામ છે ગ્રાહક અને સંસ્થાની જરૂરિયાતોને સંતુલિત કરવી, પેજ નંબર એકસો ને તેર ઉપર આપણને આપેલું છે. તો આ વિડીયોમાં આપણે સેશન નંબર બે શરૂઆત જે છે એ આપણે કરશું. સેશન નંબર બેનું નામ છે ગ્રાહક સંસ્થાની જરૂરિયાતોને સંતુલિત કરવી. તો ચાલુ કરીએ, જોઈએ આપણે. ગ્રાહક જેટલા વધારે સંતુષ્ટ હશે એટલા લાંબા સમય સુધી રિટેલ ફર્મની સાથે રહેશે અને વૃદ્ધિ તથા નફાકારકતા સુનિશ્ચિત કરવા માટે પર્યાપ્ત વ્યાપાર કરાવશે. વધારે સારી ગ્રાહક સેવા માટે નીતિઓને એક સાથે રાખીને એક રિટેલરે રિટેલ ફર્મે તે સુનિશ્ચિત કરવાની જરૂર હોય છે કે ગ્રાહકોની અપેક્ષાઓ અને વ્યાપારિક જરૂરિયાતો વચ્ચે એક સંતુલન જાળવી રાખે. એટલે કે જે પણ કોઈ ગ્રાહક સંતુષ્ટ ગ્રાહક હશે એ લાંબા સમય સુધી આપણા રિટેલ સ્ટોર સાથે સંકળાયેલો રહેશે અને એનાથી આપણા રિટેલ સ્ટોરનું વેચાણ જે છે એમાં વૃદ્ધિ થશે અને એનું નફાકારકતાનો ફાયદો જે છે એ આપણા રિટેલ સ્ટોરને મળશે. તો એમના માટે ગ્રાહકોની જે પણ કાંઈ અપેક્ષાઓ હોય એમને આપણે સંતોષવી આવશ્યક છે. ત્યાર પછી પ્રથમ મુદ્દો જે છે એ છે કંપનીની ઓફરની સાથે ગ્રાહકોની અપેક્ષાઓનું અભિવાદન કરવું. જોઈએ એમાં ગ્રાહકની અપેક્ષાઓ પૂરી કરવાનો અર્થ એ છે કે ગ્રાહકોને ઓળખવામાં આવે. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ગ્રાહકો વિશે માહિતી એકત્રિત કરો. તમામ ગ્રાહકોની જરૂરિયાતોને સમજો. પ્રત્યેક ગ્રાહકની એક અલગ ધારણા હશે કે ગ્રાહક સેવાને તું શું અર્થ કરે છે. એટલે કે પ્રત્યેક ગ્રાહકે ગ્રાહકે ગ્રાહક સેવાની જે માહિતી છે એ અલગ અલગ જોવા મળે છે. તુંડે તુંડે મતિભિન્ના એવી એક સંસ્કૃતમાં એક કથન છે કે તુંડે તુંડે મતિભિન્ના, એટલે કે જેટલા વ્યક્તિઓ હોય એમની માનસિક સ્થિતિ, એમનું મગજની જે ક્ષમતા છે એ અલગ અલગ આપણને આપણને જે છે એ જોવા મળે છે. એટલા માટે આવનાર જે ગ્રાહક જે છે એમને કેવી રીતે સંતોષ આપી શકીએ આપણે, એમના માટેની પણ રીતો જે છે એ ગ્રાહકે ગ્રાહકે આપણને જુદી જુદી જોવા મળતી હોય છે. તો એ રીતે આપણે ધારણા કરવી પડશે કે ગ્રાહક સેવા જે છે એ કયા અર્થમાં છે. એના માટે ગ્રાહકોની જરૂરિયાતોને પૂરી કરો અને અપેક્ષાઓ ઉપર ખરા ન ઉતરીએ તો એનાથી શું થઈ શકે એ બાબત પણ આપણે જે છે એ વિચારવી પડશે. આ બંને બાબતો જો આપણે વિચારશું તો ગ્રાહકની અપેક્ષાઓને સારી રીતે આપણે સમજી શકશું અને ગ્રાહકની અપેક્ષાને પૂર્ણ પણ કરી શકશું. ત્યાર પછીનો મુદ્દો છે અપેક્ષાઓ સાથે ગ્રાહકોને ન મળવાના કારણો.
ગ્રાહકોના દૃષ્ટિકોણને પૂર્ણ કરવા માટે વ્યાપારમાં ઘટાડો થવાના સર્વોચ્ચ કારણોમાંથી એક એ પણ છે કે તે તમામમાં તમારા ગ્રાહકોની અપેક્ષાઓ વિશે સ્પષ્ટપણે જાણે છે. બેશક ગ્રાહક દૃષ્ટિકોણ યથાર્થવાદી અથવા તો ખૂબ જ વિચિત્ર હોઈ શકે છે. અહીં એક શબ્દ આપણને જોવા મળે છે યથાર્થવાદી, જેનો મિનિંગ થાય છે સાચી હકીકતને આધારે આપણે સ્વીકારી શકીએ એવી વસ્તુ, કે જે આપણે સ્વીકારી શકીએ કે નહીં, આ વસ્તુ યોગ્ય છે. ચલો, અત્યારે હું તમને એમ કહું કે હું મુકેશ કુકડિયા ભારતનો વડાપ્રધાન છું, તો તમે માની શકો? ન માની શકો, કારણ કે આ વસ્તુ હું રાજકારણમાં કોઈ અત્યારે સામાન્ય સરપંચ શું, એક સભ્ય પણ નથી, તો આ વસ્તુ શક્ય બનવાની જ નથી. સમજાય છે? પણ અત્યારે કોઈ આપણા વિસ્તારના કોઈ ધારાસભ્ય હોય કે કોઈ સંસદ સભ્ય હોય ને એ એમ કહે કે પાંચ દસ વર્ષમાં આમ કોલર ઊંચો કરીને કરીએ ઊંચો કરીને આપણને કહે કે જોજો, અત્યારે બે હજાર પચીસ છે, બે હજાર પાંત્રીસમાં દેશના વડાપ્રધાન ભાઈ હશે, તો આપણે માની શકીએ, કારણ કે એ ફિલ્ડ સાથે એ લોકો સંકળાયેલા છે. તો એને આપણે યથાર્થવાદી કહી શકીએ. તો એના માટે ગ્રાહકોનો જે પણ કંઈ દ્રષ્ટિકોણ છે અને ગ્રાહકની જે પણ કંઈ અપેક્ષાઓ છે એને આપણે યથાર્થવાદી તરીકે જે છે એ જોવાની થશે અને એનાથી ગ્રાહકોની અપેક્ષાઓ જે છે એને આપણે પૂર્ણ કરવા માટેના પ્રયત્ન જે છે એ આપણે કરવા જોઈએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે વિશ્વસનીયતા, પુનઃપ્રાપ્તિ અને ઉત્તરદાયિત્વ. ગ્રાહકો સમજે છે કે જીવન પરિપૂર્ણ નથી અને ભૂલો થશે, જ્યારે વ્યાપાર અવિશ્વસનીય છે અને ઘણીવાર તેમાં વચન પૂર્ણ કરવામાં અવરોધ આવે છે. ગ્રાહકો ભરોસાપાત્ર વ્યક્તિ પાસેથી સારા વ્યાપારની કલ્પના કરે છે અને સેલ્સપર્સન કે વેચાણ કરનાર વ્યક્તિ જે કહે છે તે રીતે જ તૈયારી કરે છે. એટલે કે ગ્રાહકો જે છે એ પણ સારી રીતે સમજે છે કે જીવન છે એ પરિપૂર્ણ નથી. રિટેલ સ્ટોરમાં કે પછી સેલ્સ પર્સન કે પછી વેચાણ સહાયકથી પણ અમુક પ્રકારની ભૂલો જે છે એ થઈ શકે છે. વ્યાપારમાં અવિશ્વસનીય એટલે કે વિશ્વાસ ન કરી શકાય એવી ઘણી બધી વસ્તુઓ પણ જે છે એ જોવા મળે છે. ઘણી બધી વખત ગ્રાહકો પણ જે વસ્તુની ખરીદી કરતા હોય એમને પણ ખબર પડે. ક્યારેક રિટેલરો જે છે એ કહેતા હોય કે આ વસ્તુ એક વખત તમે ખરીદી કરી લો, તમારે સાત પેઢી સુધી ન ખૂટે, આ વસ્તુને કાંઈ ન થાય, તો એ શક્ય જ નથી ને, કારણ કે જેનું નામ એનો નાશ છે. કોઈ વસ્તુ એટલો લાંબો ટાઈમ સુધી ચાલી શકે નહીં. પણ હા, તમને એનાથી પૂરેપૂરું બેનિફિટ મળે કે નહીં, મેં જેટલા રૂપિયાનો ખર્ચ કર્યો છે એ પ્રમાણે મને વળતર જે છે એ મને મળી ગયું છે. તો એવી રીતે કોઈક રિટેલરો કે કોઈ વેચાણ સહાયક જે છે એવી વેપાર કરતા હોય કે તમારી સાત પેઢી સુધી આને આ વસ્તુને કંઈ ન થાય, ત્યારે આપણે એક વસ્તુ સમજવી પડશે કે નહીં, આટલું બધું તો બહુ ઓવર થાય. એવા સંજોગોમાં ગ્રાહક પણ જે છે એ પણ એ વસ્તુ જે છે એ સ્વીકારી શકશે, સમજી પણ શકે છે.
એવું ખૂબ જ ઓછું બને છે કે સેલ્સ પર્સન કે વેચાણ કરનાર વ્યક્તિ જ્યારે પોતાના ગ્રાહકોને ઉચિત રીતે સેવા પૂરી પાડતો નથી ત્યારે વેચાણ કરનાર વ્યક્તિ તેની કલ્પના નથી કરી શકતો. વેચાણ વ્યક્તિ તે કેવી રીતે પૂર્ણ કરે છે તે વિનમ્ર માફી અથવા તો મામૂલી વળતર ચૂકવણીના રૂપમાં હોઈ શકે છે. તેઓ કલ્પના કરે છે કે વેચનાર ત્વરિત કાર્યવાહી કરવા માટે જવાબદાર રહેશે. એટલે કે અમુક સંજોગોમાં જો રિટેલ સ્ટોરથી ભૂલ થાય તો એ ભૂલને સ્વીકારવા માટે પણ રિટેલ સ્ટોર જે છે એ કટિબદ્ધ હોવો જોઈએ અને એ ભૂલ જે છે એનું વળતરની ચૂકવણી પણ જે છે એ પણ યોગ્ય રીતમાં થવી જોઈએ અને ત્વરિત એ ભૂલ જે છે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ, તો અને તો જ ગ્રાહક જે છે એ એની અપેક્ષા જે છે એને આપણે એક રિટેલર તરીકે આપણે જે છે એ પૂર્ણ કરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે આશ્વાસન. ગ્રાહકો એ જોવા ઈચ્છે છે કે નિષ્ણાંત તેમની સમસ્યાઓને સાંભળી રહ્યો છે. તેમને આશ્વસ્ત કરો કે વેચનાર પ્રદર્શન કરીને તેમના વ્યાપારને માન્યતા આપે છે. તેઓ તેમની મુશ્કેલીઓ સમજે છે અને યોગ્ય ઉકેલ આપે છે. ગ્રાહકોને કંપનીની બ્રાન્ડ અને તેની હાજરીની આશા હોય છે. તેથી પરામર્શની ભૂમિકામાં તેમની સંભાવનાઓનો અર્થ છે સર્વશ્રેષ્ઠની શોધ. એટલે કે જ્યારે ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે પહોંચ્યો હોય તો ત્યારે આપણે એમને એક પ્રકારનું આશ્વાસન જે છે એ આપણે બોલીને નહીં પણ એ કામગીરી કરીને આપણે એ ગ્રાહકને આશ્વાસન આપણે આપી શકીએ છીએ કે તમને આ વસ્તુ ખરીદી લ્યો. વેચાણ સહાયક જે પણ કાંઈ તમને માહિતી આપે છે એ માહિતી યોગ્ય યોગ્ય જ છે, પરફેક્ટ જ છે, અને છતાં પણ જો કંઈ પણ ભૂલ થશે, કંઈ પણ તમને તકલીફ થશે તો એના માટે રિટેલ સ્ટોર તમારી સાથે જ ઊભો છે, તમને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થવા દે. એવા પ્રકારનું આશ્વાસન તમે જો તમારા ગ્રાહકોને આપી શકશો તો જ એ ગ્રાહક સેવા જે છે એ સારામાં સારી રીતે થઈ શકે અને એનાથી જ ગ્રાહક અને સંસ્થાની જરૂરિયાતોને પણ જે છે એ આપણે સારી રીતે સંતુલિત કરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે સહાનુભૂતિ. સહાનુભૂતિનો અર્થ છે કે અલગ અને વ્યક્તિગત સ્તરે ગ્રાહકોના માધ્યમથી જોડવું. દરેક ગ્રાહક ઈચ્છે છે કે આપણે કંઈક સનસનાટીભર્યું કરીએ અને તેને કંઈક ખાસ મહત્ત્વ આપવામાં આવે. કોઈ પણ એ પ્રભાવિત કરવા નથી ઈચ્છતું કે વારંવાર આપણા રિટેલ આઉટલેટ પરથી ઉત્પાદન ખરીદે. રિટેલ ગ્રાહકોને તેમની સુવિધાની જરૂરિયાતો, વિશેષતાઓ વિશેના ચોક્કસ વર્ણનોને યાદ કરતાં કરતાં તેમના ક્રેડેન્શિયલ્સનો ઉપયોગ કરતી વખતે તેમના સદભાવનાઓનો ઉપયોગ કરીને તેમનું સ્વાગત કરી શકે છે. તેનાથી તેઓને આપણા આઉટલેટ પરથી ખરીદી કરવામાં સરળતા રહેશે. ગ્રાહકોને જણાવો કે રિટેલર સ્વતંત્ર રીતે તેઓની કાળજી લેશે. એટલે કે સહાનુભૂતિ પણ આપણે અલગ અલગ વ્યક્તિ, અલગ અલગ ગ્રાહકે રિટેલ સ્ટોર તરફથી સહાનુભૂતિ પણ જે છે એ આપણે આપણા ગ્રાહકોને આપવાની થશે. એના માટે ગ્રાહકો ઈચ્છતા હોય છે કે કંઈક સનસનાટીભર્યું કાર્ય જે છે એ રિટેલ સ્ટોર તરફથી થવું જોઈએ અને એનો વધારેમાં વધારે ફાયદો જે છે એ ગ્રાહકોને મળવો જોઈએ. એના માટે જે પણ કંઈ સુવિધાઓ છે, જે પણ કંઈ જરૂરિયાતો છે, વિશેષતાઓ છે, એના વિશે ચોક્કસથી જે છે એ આપણે ગ્રાહકોને માહિતી આપવી પડશે. અહીં એક શબ્દ તમને જોવા મળ્યો ક્રેડેન્શિયલ્સ, ક્રેડેન્શિયલ્સ, કે જેનો અર્થ એવો થાય છે કે કંઈક લાયકાત સાબિત કરવા માટેનો પુરાવો આપણે માગી શકીએ. દાખલા તરીકે કોઈ ગ્રાહક આવીને આપણી ઉપર આરોપ લગાવતો હોય કે દસ દિવસ પહેલાં અમે તમારી પાસેથી વસ્તુની ખરીદી કરીને ગયા હતા અને આ વસ્તુ અત્યારે જ બગડી ગઈ છે, ચાલે એમ જ નથી, તો આપણે ત્યારે ક્રેડેન્શિયલ્સનો આપણે ઉપયોગ કરી શકીએ કે તમે જે બોલો છો એ સાચું છે તો એ સાબિત કરો, એના માટેનું અમને બિલ દેખાડો. તમે અમારી પાસેથી વસ્તુ લીધી છે તો તમારી પાસે બિલ હોય જ. જ્યારે આપણે બિલની ચકાસણી કરીએ ત્યારે આપણને ખબર પડે કે આ તો આઠ મહિના પહેલાં આપણે એમને વસ્તુ વેચી હતી અને ગ્રાહક આવીને એવો દાવો કરે છે કે દસ દિવસમાં તમારી વસ્તુ બગડી ગઈ છે. તો એવા સંજોગોમાં આપણે ગ્રાહકને જે છે એ સમજાવી શકીએ, કહી શકીએ કે તમે આવા સંજોગોમાં ખોટા છો, અમારી વસ્તુ જે છે એ અમે તો તમને જ્યારે માલસામાનનું વેચાણ કર્યું ત્યારે જ તમને જે છે એ આવી રીતે બધી વસ્તુ તમને કીધી જ હતી, કાંઈ દસ દિવસમાં વસ્તુ બગડી નથી ગઈ, આઠ મહિના થયા છે અને કંઈક એવો પ્રોબ્લેમ છે. તો એના માટે ક્રેડેન્શિયલ્સનો આપણે ઉપયોગ જે છે એ કરી શકીએ. પછી અહીંયા એક આ શબ્દ તમે જોવું જોઈ શકો છો, જેનો મતલબ થાય છે સદભાવના, એટલે કે સારી ભાવના. સારી ભાવનાનો આપણે ઉપયોગ કરીને ગ્રાહકોનું આપણે સ્વાગત કરી શકીએ છીએ અને એના એનાથી જે પણ કોઈ ગ્રાહકો છે એને આપણા રિટેલ આઉટલેટથી સારી રીતે ચીજ વસ્તુનું આપણે વેચાણ કરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે વૈકલ્પિક ઉકેલ. કંપની પાસે પોતાના ગ્રાહકના ઉકેલ માટે વૈકલ્પિક વિકલ્પો હોવા જોઈએ. ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી કરવા માટે જુદા જુદા વિકલ્પો આપે છે. એટલે કે જો એક કોઈ પણ વસ્તુ ગ્રાહકોને વેચીએ છીએ અને એનાથી ગ્રાહકોને કંઈક તકલીફ થાય છે તો એના માટે વૈકલ્પિક વિકલ્પ આપણી પાસે હોવો જોઈએ અને એ આપણે આપણા ગ્રાહકોને આપી શકીએ કે જેથી કરીને ગ્રાહકને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. ત્યાર પછી છે ઉકેલનો ઉકેલનો ખર્ચ અને લાભ. કંપનીએ તેમના વૈકલ્પિક ઉકેલ માટે એક બજેટ નિર્ધારિત કરવું જોઈએ, જેથી ત્યાં તેઓ પોતાના ગ્રાહકોની સમસ્યાઓને જુદી જુદી રીતે અને ઓછા સમયમાં હલ કરી શકે. વૈકલ્પિક ઉકેલ થવાના લાભો નીચે મુજબ છે. એમાં પેલું છે કે ગ્રાહકની સમસ્યાઓને ઓછા સમયમાં હલ કરી શકાય છે અને ગ્રાહકોને કંપનીના કામથી સંતોષ મળે છે. એટલે કે ગ્રાહકને કંઈક સમસ્યા થઈ તો એમનો ગ્રાહકની સમસ્યાનું સમાધાન લાવવા માટે ખર્ચ પણ થશે. ખર્ચ થશે તો એ આપણા માટે ખર્ચ નથી, ખર્ચ થશે, પૈસા જે છે એ પૈસાનો વ્યય તો આપણે કરવો જ પડશે, ત્યારે જ ગ્રાહકની જે પણ કંઈ સમસ્યા છે એનું સમાધાન આપણે લાવી શકશું. પણ એ આપણા માટે ખર્ચ નથી. કેમ આપણા માટે ખર્ચ નથી? તો કે એક સંતોષાયેલો ગ્રાહક બીજી વખત આપણો ગ્રાહક બની શકે છે, એટલા માટે એ આપણે ખર્ચ કરીએ ગ્રાહકના પ્રશ્નોનું સમાધાન લાવવા માટે, પણ એ ખર્ચ નથી, એક પ્રકારનું રોકાણ છે કે જેનું વળતર આપણને એ ગ્રાહક આપણી પાસે બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર અને પોતાના સગા સંબંધીઓને આપણી પાસેથી વસ્તુ ખરીદવા માટે આપણે આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ વેચીએ નહીં, આપણી પાસેથી ખરીદી શકીએ અને લાવશે તો એમાં આપણને વળતર જરૂર ને જરૂર મળશે. તો એ ખર્ચ નથી પણ લાભ છે. અને વૈકલ્પિક ઉકેલ જો આપણે ગ્રાહકોનો લાવી શકીએ તો એનાથી ગ્રાહકની સમસ્યાઓને ઓછા સમયમાં આપણે હલ કરી શકીએ છીએ અને ગ્રાહકોને કંપનીના કામથી પણ જે છે એ સંતોષ મળે છે. તો એવા પ્રયત્ન આપણે હર હંમેશા માટે કરવા જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે ગ્રાહકની સાથે વાતચીત અને સંમતિથી ઉકેલ. આપણે નિયમિત રીતે ગ્રાહક સેવાના એક મહત્વના તત્વના રૂપમાં સમાધાનના કૌશલ્ય વિશે વિચારતા નથી હોતા. જોકે તે મુખ્યત્વે બિઝનેસ ટુ બિઝનેસ એટલે કે બી ટુ બી સંબંધોમાં હોય છે. એવું એટલા માટે છે કારણ કે વ્યાપારો વચ્ચે વધારાના વાતચીતની જરૂરિયાત છે. જો વેચાણ સહાયક તેના વિશે ચર્ચા કરે છે તો વ્યાપારો વચ્ચે મોટાભાગના આદાન પ્રદાનોમાં એક કરાર વિશે વાતચીત કરવાનું પણ સમાવિષ્ટ હોય છે, જેનાથી બંને પક્ષો વેચનાર અને ખરીદનારને મદદ મળે છે. એટલે કે ગ્રાહક સાથે તમે જેટલી વાતચીત કરશો, ગ્રાહકની સંમતિ લઈને ગ્રાહકના પ્રશ્નોનું સમાધાન તમે લાવશો, તો એનાથી તમારા રિટેલ સ્ટોરની જે પણ કંઈ ઊંચાઈઓ જે છે એ તમે સારામાં સારી રીતે પાર પાડી શકો છો. અને એના માટેના આપણે પ્રયત્ન જે છે એ બંને પક્ષોથી થવા જોઈએ, ગ્રાહકો તરફથી પણ થવા જોઈએ અને સામે રિટેલર તરફથી પણ જે છે એ પ્રયાસો થશે. ગ્રાહક સાથે સારામાં સારી રીતે વાતચીત કરશું, ગ્રાહકને જે પણ કાંઈ સમસ્યા છે એનું સંમતિથી આપણે સમાધાન લાવશું, તો ગ્રાહકની ગ્રાહકની જે પણ કાંઈ સમસ્યા છે એને આપણે ઓછા સમયમાં, ટૂંક સમયમાં અને સારી રીતે પાર પાડી શકશું. ત્યાર પછી મુદ્દો આવે છે ગ્રાહક કાર્યવાહીને સંતોષ આપવો. ગ્રાહકનો સંતોષ એ એવો શબ્દ છે જેનો નિયમિતપણે વિપણનમાં, વિપણન એટલે થાય માર્કેટિંગ, ગ્રાહકનો સંતોષ એક એવો શબ્દ છે જેનો નિયમિતપણે વિપણનમાં ઉપયોગ કરવામાં આવે છે. તેનો એક ઉપાય જળવાઈ રહે છે કે કોઈ રિટેલ આઉટલેટ દ્વારા ગ્રાહકોની અપેક્ષાઓનો સામનો કરવા કે તેના ઉપર સારો પ્રભાવ પાડવા માટે કોઈ રીતે ઉત્પાદનો અને સેવાઓનું વિતરણ કરવામાં આવે છે. જો વેચાણ સહાયક ગ્રાહકોને તેમના વ્યાપાર સાથે જોડાઈને મદદ કરવા માટે તૈયાર છે તો આવું કરવાની દસ રીતો વાંચો. એટલે કે ગ્રાહક કાર્યવાહીને સંતોષ આપો. ગ્રાહકને પ્રશ્નો છે, ગ્રાહકના પ્રશ્નોનું સમાધાન લાવવા માટે આપણે કાર્યવાહી કરી રહ્યા છે, તો એ કાર્યવાહી ઉપર પણ આપણે સંતોષ રાખવો જોઈએ, આપણે વિશ્વાસ રાખવો જોઈએ કે એનાથી ગ્રાહકની સમસ્યાનું સમાધાન આપણે લાવી શકીએ છીએ. તો એના માટે નિયમિતપણે વિપણન એટલે કે માર્કેટિંગમાં જે છે એ એનો ઉપયોગ થાય જ છે. તમે આજકાલની જાહેરાતો પણ જે છે એ તમે જોઈ શકો છો કે દસ દિવસ પહેલાં ચહેરો આવો હતો, પછી આ જે તે ક્રીમ જે છે એમાં લગાડીને પંદર દિવસ પછી ચહેરો આવો ગોરો થઈ ગયો. તેવું કોઈ દિવસ શક્ય જ નથી. પણ એ માર્કેટિંગમાં આપણને દેખાડે છે, પણ હકીકતમાં એવું બનતું નથી. આજકાલની જાહેરાતો તમે યુટ્યુબમાં, ટીવીમાં ને એમાં બધામાં તમે જોઈ હશે, પણ એ હકીકતમાં બનતું નથી હોતું. ડર કે આગે જીત છે. માઉન્ટેન ડીઓ તમે પીવો એટલે શું તમે પહાડ જે છે એ તમે ઠેકી જાઓ, આ બાજુથી ઓલી બાજુ તમે એને કૂદી જાઓ, તમને કંઈ ન થાય? શું એવું શક્ય છે? શક્ય નથી ભાઈ. હાડકા ભાંગી જાય, તૂટી જાય, આવું બધું થાય. ડર કે આગે જીત નથી, ડર કે આગે દર્દ હે. ક્યા હે? દર્દ હે. અને દર્દ જો તમે સહન કરો તો તમારી જીત ચોક્કસ ને ચોક્કસ તમને મળતી હોય છે. તો ગ્રાહક કાર્યવાહીને સંતોષ સાથે આપણે જે છે એ માનવી જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે બજારમાં કહેવામાં આવેલી વસ્તુ. ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવો એ એક એવી ક્રિયા છે જેને સોરી બજારમાં કહેવામાં આવેલી વાતનું મૂલ્ય. થોડાક નાના વ્યાપારો માટે કહેવામાં આવેલી વાત ડબલ્યુ ઓ એમ, જેનો મતલબ થાય છે word of mouth, word of mouth એટલે કે મોઢેથી કહેલી વાતો. થોડાક નાના વ્યાપારો માટે કહેવામાં આવેલી વાત એટલે કે મોઢેથી કહેલી વાતનું ખૂબ જ વધારે મહત્ત્વ છે, જે એક અમૂલ્ય સંપત્તિ છે. કહેવામાં આવેલી વાત સંતોષ ફેલાવવાની સૌથી ખર્ચાળ રીત છે. જો ઉપભોક્તા ગ્રાહક લેવડ દેવડ પ્રત્યે વેચાણ સહાયકના દૃષ્ટિકોણથી ખુશ છે અને મેળવેલી સેવાઓથી ખુશ છે, તો તેઓ તેમના મિત્રો અને સગા સાથે ફક્ત રિટેલ આઉટલેટ વિશે સકારાત્મક વાત કરશે. આ રીતે તે રિટેલર્સ તરફથી સમર્થન પૂરું પાડશે. એટલે કે બજારમાં કોઈ ગ્રાહકને આપણે સારામાં સારી રીતે ચીજવસ્તુનું વેચાણ આપણે એમને કર્યું છે, તો એટલે ગ્રાહક જે છે એ મોઢેથી એની આજુબાજુ રહેતા બીજા સગાવાલા છે, આજુબાજુ રહેતા બીજા વ્યક્તિઓ છે, એને આપણા રિટેલ સ્ટોરના વખાણ કરશે અને એનાથી આપણા રિટેલ સ્ટોરને જે છે એ ફાયદો થશે. તો એ પણ એક અમૂલ્ય સંપત્તિ છે કે કોઈ ગ્રાહક જે છે એ આપણા રિટેલ સ્ટોરના વખાણ પોતાના મોઢેથી કહે, આપણે એને કહેવું ન પડે કે તમે અમારા વખાણ કરજો. આગળ પણ મેં તમને જે છે એ ઉદાહરણ દીધું હતું કે તમારા મમ્મી પપ્પા જે છે એ તમને કોઈક વસ્તુ લેવા માટે બજારમાં મોકલે છે, તો તરત તમને એમ કહે છે કે તમે આ રિટેલરની દુકાનેથી વસ્તુની ખરીદી કરજો. ત્યારે જે તે વખતે કોઈ રિટેલર જે છે એ કહેતો નથી કે તમારે તમે તમારા છોકરાઓને, તમારા સગાવાલાને અમારા રિટેલ સ્ટોરમાંથી માલ સામાન લેવા માટે મોકલજો. પણ તમારા મમ્મી પપ્પા જે છે એ સામેથી તમને કહે છે કે આ રિટેલરની દુકાને જાજે. કેમ? કારણ કે એ રિટેલરની સેવા જે તમારા મમ્મી પપ્પાએ મેળવી છે એ સારામાં સારી હશે, બેસ્ટ હશે, એટલા માટે જ એ નામ લે છે તમારા રિટેલ સ્ટોરનું. તો એ બાબત આપણે જે છે એ સમજવી પડશે. બાકી તો આજકાલ હમણાં હું એક રીલ્સ જોતો હતો યુટ્યુબમાં, તો એમાં એવી રીતે આવ્યું કે એવું તમે કામ કરો કે બે પાંચ માણસો ભેગા થઈને તમને એમ કહે કે ભાઈ તું રહેવા દે, અમે અમારી મેળે કરી લેશું. એવું કામ આપણે કરવાનું નથી. કામ એવું કરો કે લોકો ફરિયાદ નહીં પણ ફરી ફરી આપણને યાદ કરે. તે બાબત આપણે હર હંમેશને માટે ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખો, જે પણ આપણા રિટેલ સ્ટોર માટે ખૂબ જ જરૂરી છે. અને સીઆરએમમાં તો આ વસ્તુ પરફેક્ટલી આપણે જે છે એ જોઈએ છે કે ગ્રાહકોને આપણે આપણા રિટેલ સ્ટોર સાથે સાંકળી રાખશું, એને આપણે જાળવી રાખશું તો જ એનાથી આપણને જે છે એ ફાયદો થશે. જોઈએ ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખો. ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખો એ એક એવી ક્રિયા છે જેને રિટેલ વેચાણ સંસ્થા ગ્રાહકોના અસંતોષને ઓછો કરવા માટે કરે છે. ગ્રાહકને સફળતાપૂર્વક પોતાની સાથે જાળવી રાખવાનું એક ગ્રાહક દ્વારા કોઈ સંસ્થામાં રહેલા ઇન્ટરફેસના માધ્યમથી શરૂ થાય છે અને સમગ્ર જીવન દરમિયાન ચાલુ રહે છે. ગ્રાહકોને આકર્ષિત કરવા અને જાળવી રાખવાની રિટેલ કંપની સંભવિત ક્ષમતા ફક્ત તેના ઉત્પાદનો, સેવા સાથે જ સંબંધિત નથી, પરંતુ તે પોતાના વર્તમાન ગ્રાહકોની સેવા કરવાથી કરવાની રીતો અને બજારની અંદર અને ચાર રસ્તાને પાર કરનારી સ્થિતિ સાથે પણ ગાઢ સંબંધ છે. એટલે કે ગ્રાહકની આપણી સાથે આપણે જાળવી રાખવા હોય તો એના માટે ગ્રાહકના અસંતોષને આપણે ઓછો કરશું તો જ આપણે એ ગ્રાહકો જે છે એને આપણે સમગ્ર જીવન દરમિયાન એ ગ્રાહક જ્યાં સુધી જીવિત રહે ત્યાં સુધી એ પોતાના આજુબાજુ રહેતા તમામ લોકો, સગા સંબંધીઓ બધા જ આપણા રિટેલ સ્ટોર તરફ જે છે માલ સામાન લેવા માટે મોકલી શકે છે. એના માટે ગ્રાહકો જાળવી રાખવા અને એના માટે ગ્રાહકને સંતોષકારક રીતે આપણે ચીજ વસ્તુનું વેચાણ કરવું એ ખૂબ જ જરૂરી બની જતું હોય છે. જોઈએ આગળ, ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાથી ગ્રાહકોને તેમની અપેક્ષાઓથી વધારે લાભ મળે છે, જે તેમની અપેક્ષાઓની બહાર છે. તેથી તેઓ વિશેષ બ્રાન્ડ પ્રત્યે વફાદાર અને વિશ્વાસુ બની જાય છે. નફાને મહત્તમ બનાવવાના બદલે ગ્રાહક વફાદારી સંસ્થાનોનું ગ્રાહક મૂલ્ય ઉત્પન્ન કરવું વધારે ઉપયોગી હોય છે. ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાથી વેપારની નફાકારકતા ઉપર સીધી અસર પડે છે. રિટેલ વેપારની સ્થિતિ સારી જાળવી રાખવા અને વિકાસ માટે વર્તમાન ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવા એ મહત્વનું છે. એટલે કે ગ્રાહક જે છે એ આપણે નફો કમાવાનો તો આપણો હેતુ હોય જ છે, પણ માત્ર ને માત્ર નફો કમાવાનો જ આપણો હેતુ હોતો નથી. એક વખત ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે આવે, આપણે એને વસ્તુ વેચીએ તો નફો તો આપણને થવાનો જ છે. પણ અત્યારે હું થોડોક ટાઈમ રહ્યો એનું કારણ શું? પણ એ ગ્રાહક રિપીટર આપણો ગ્રાહક જે છે એ બનવો જોઈએ. એક વખત ગ્રાહક વસ્તુ ખરીદીને જાય પછી બીજી વાર પણ આપણા જ રિટેલ સ્ટોરમાં વસ્તુની ખરીદી કરવા માટે ગ્રાહક આવવો જોઈએ, તો જ એનો સાચો નફો આપણને મળશે.
એટલે માત્ર નફો કમાવાનો જ, કોઈ વસ્તુ આપણે વેચીએ, દસ રૂપિયા નફો મળતો હોય તો એની જગ્યાએ આપણે સાત રૂપિયા નફો કમાઈએ અને ત્રણ રૂપિયાનો ફાયદો ગ્રાહકને આપણે આપીએ, તો ગ્રાહકને આપણે કહેવું નહીં પડે કે બીજી વાર અમારા જ સ્ટોરમાં માલ સામાન લેવા માટે આવશે. ગ્રાહક પોતાના સગા સંબંધીઓ લઈને આપણી પાસે આવશે, પોતાના આડોશી પાડોશીને લઈને આપણી પાસે આવશે કે ના હાલો ત્રણ રૂપિયા આપણા બચે. એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ત્રણ રૂપિયા તમે ઓછા કમાવશો પણ સાથે ચીજ વસ્તુનું વેચાણ વધારે થાય છે તમારું, એ ખૂબ જરૂરી છે. જોઈએ આગળ, ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાનો અર્થ છે સમૂહ ક્રિયાઓ અને કાર્યવાહીઓ છે જે વ્યાપાર સંસ્થા ગ્રાહકની સમસ્યાઓને ઓછી કરવા માટે કરે છે. ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાના કાર્યક્રમોનો હેતુ વ્યાવસાયિક સંસ્થાને શક્ય હોય ત્યાં સુધી ઘણીવાર વફાદારી કાર્યક્રમ અને વફાદારી પહેલના માધ્યમથી વધુમાં વધુ ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવામાં મદદ કરે છે. એટલે કે ગ્રાહકોની વફાદારી જો આપણે સારામાં સારી રીતે પ્રસ્થાપિત કરી શકીએ અને ગ્રાહકને જે પણ કાંઈ સમસ્યાઓ થતી હોય એ સમસ્યાનું નિવારણ આપણે સારામાં સારી રીતે લાવી શકીએ તો એનાથી ગ્રાહક આપણા જ રિટેલ સ્ટોરમાં જળવાઈ રહેશે. તો આ બાબતેથી ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવા બાબતે આ આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે પેજ નંબર એકસો પંદર ઉપર ગ્રાહક પ્રતિધારણની જરૂરિયાતો એ મુદ્દાની ચર્ચા કરશું. ત્યાં સુધી જોતા રહો અમારા આ વિડીયો, અને આગળના હજુ જો વિડીયો જોવાના બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો. અહીંયા સુધી તમને જે પણ કંઈ મારા દ્વારા માહિતી આપવામાં આવી એમાં તમને કંઈક તકલીફ હોય, કોઈ વસ્તુ ન સમજાણી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારો કિંમતી પ્રતિભાવ આપી શકો છો. ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત.